ભાવનગરમાં શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લેતી ભાવનગર એલસીબી. વહેલી સવારે 5 વાગ્યા આસપાસ રેડ કરી માંસનો જથ્થો તેમજ જીવતા ગૌવંશને બચાવી લેવાયા. ભાવનગર એલસીબી પોલીસે મળેલી ચોક્કસ બાતમીને આધારે શુક્રવારે વહેલી સવારે શહેરના ભીલવાડા સર્કલ, કામલફળી ચોક નજીક ગેરકાયદેસર રીતે કતલખાનું ચલાવતા અડ્ડા ઉપર રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન આશરે 100 કિલો કરતાં વધુનું શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત અહીં કતલના ઈરાદે રાખવામાં આવેલ સાત જેટલા ગૌવંશને બચાવી લેવામાં આવ્યા હતા અને જીવતા પશુઓને પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. પોલીસે આ કામગીરી દરમિયાન હુસેન અને મોહસિન નામના બે ઇસમોને ઝડપી લઈ તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જ્યારે આ રોડ ઉપર ગેરકાયદેસર ઓટલા બનાવી જાહેર રોડ પર ગેરકાયદેસર માંસનું વેચાણ કરતા હોય તો તેની સામે આજ સુધી કોર્પોરેશન દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી? રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
અંદર વયા જાઓ તમે, તમને કોઈ તકલીફ નહીં પડે હો બેન. એ ભાઈ, બીજા નો આવતા આપણે, સમજ્યા? ઓકે ઓકે. નો બેન, એમ કોઈ પોલીસ હારે છે તમારી. હાલો, આને લઈ લો. હાલો ભાઈ, એક એક જવા દો. દોયડું લઈ લો. ત્યાં છટકે નહીં હો, ત્યાં બે જણા નાડા રાખજો. એ ભાઈ, છટકે નહીં હો.